સાહેબ હું મારું નામ મોહમ્મદ આદિલ બીન મોહમ્મદ હું ગુજરાત હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરું છું આજે આરોપીને સરેન્ડર કરવા માટે હું આજે બરોડા કોર્ટમાં કોર્ટમાં આવ્યો એમાં સરેન્ડર કરવા માટે મારો મુખ્ય હેતુ એ હતો કે પીઆઈ આસુદરા સાહેબ અને એમના પોલીસ સ્ટાફના માણસો આરોપીને સદંતરે ધાક ધમકી અને પૈસાની માંગણીઓ કરતા હતા એના થકી મેં એ આરોપી જે ડરી અને કોર્ટમાં સરેન્ડર કરવા માટે આવ્યા હતા કોર્ટમાં સરેન્ડર કરી અને બધા બહાર જતા હતા ત્યાં બહાર નીકળ્યા તો આસુંદરા સાહેબે ડાયરેક્ટ આ વકીલ તરીકે ડાયરેક્ટ એમ તુકારો આપીને એમ કીધું ચાલે તું અહીંયાથી નીકળી જા તારું અહીંયા કામ પૂરું થઈ ગયું અમે સુપ્રીમ કોર્ટ છીએ એમ કરી મેં કીધું કે બેન તમે કાયદાની મર્યાદામાં તમે વાત કરો એટલામાં તો એમના એ અને એમની જોડે જે એમના આસિસ્ટન્ટ હતા એમણે મને ધક્કો મારીને બે લાફા માર્યા છે

મારી એટલી જ માંગ છે કે હાઈકોર્ટ આ ગેરવર્તણૂકની નોંધ લે અને કાયદેસરની કાર્યવાહી કરી એમને ડિસ્મિસ કરવામાં આવે અને કાયદાકીય પગલા ભરવામાં આવે કારણ કે મારું નામ શેખ મોહમ્મદ આદિલ છે